શહેરના હીરા, ટેક્સટાઇલ સહિત અન્ય ક્ષેત્રમાં વેપાર કરનાર ચોપન લોકોને માસિક બે ટકા નફો આપવાની લોભામણી જાહેરાતો કરીને છેતરપિંડી કરનાર માસ્ટર માઇન્ડને કટક સર્કલ જેલ, ઓડિશા ખાતેથી ટ્રાન્સફર વોરંટથી સુરત ઇકો સેલે ધરપકડ કરી. સુરત શહેર મોટા વેપાર ધંધા, ટેક્સટાઇલ તેમજ ડાયમંડ સાથે સંકળાયેલા લોકોને ટાર્ગેટ કરીને જિયાઝુર રહેમાન મનીરુલ હુદા સૈયદ સહિત તેની ટોળકી તેમની કંપનીમાં રોકાણ કરવાથી કંપની માસિક બે ટકા પ્રોફિટ બેંક ખાતામાં આવશે તેવી લોભામણી જાહેરાતો કરી હતી. શરૂઆતમાં બે ટકા નફો ચૂકવી રોકાણ વધી જતા નફો ચૂકવવાનું બંધ કરીને મૂડી પણ પરત નહીં કરીને છેતરપિંડી અને વિશ્વાસઘાત કરીને નાસી ગયા હતા. જે અંગે સુરત ઇકોસેલ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી હતી. ફરિયાદી તથા અન્ય રોકાણકારોના રોકાણ કરેલ કુલ રૂપિયા બે કરોડ સુડતાલીસ લાખ એક્યાસી હજાર પરત ન કરતા ફરિયાદી અને અન્ય ચોપન રોકાણકારો સાથે ગુનાહિત વિશ્વાસઘાત અને છેતરપિંડી કરીને ગુના અંગે ફરિયાદ દાખલ કરી હતી. આખરે આ સમગ્ર મામલે ઇકોસેલે માસ્ટર માઇન્ડ સુડતાલીસ વર્ષીય જિયાઝુર રહેમાન મનીરુલ હુદ્દા સૈયદની ટ્રાન્સફર વોરંટ થકી ધરપકડ કરી છે તથા આરોપીને કોર્ટમાં રજૂ કરીને પાંચ દિવસના પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવવામાં આવ્યા છે. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.